સયાજી હોસ્પિટલમાં સેફટીના સાધનો વગર વાંસના બામ્બુ ઉપર ઊભા રહીને શ્રમજીવીઓ કલરકામ કરવા મજબૂર બન્યા છે. VADODARA શહેરની સરકારી સયાજી હોસ્પિટલમાં હાલના તબક્કે બિલ્ડિંગોને કલરનું કામ ચાલી રહ્યું છે. હોસ્પિટલના તાત્કાલિક સારવાર વિભાગની સામે આવેલા પીડિયાટ્રિક બોડીની કલાત્મક બિલ્ડિંગ્સને કલરકામ કરવામાં આવી રહ્યું છે, ત્યારે કલરકામ કરી રહેલા કારીગરો કોઈપણ પ્રકારની સેફટીના સાધનો પહેર્યા વગર જ બાંધેલા બામ્બુ ઉપર ઊભા રહીને જ કલરકામ કરતા જોવા મળ્યા હતા. એટલું જ નહીં, આ કલરના કારીગરોએ કલર કરવાનો ડબ્બો પણ બામ્બુ ઉપર લટકાવીને જ કલરકામ કરતા હોવાનું જોવા મળ્યું હતું. આ દરમિયાન કોઈક આકસ્મિક જાનહાનિની ઘટના બને તો એ માટે જવાબદાર કોણ, આ એક ચર્ચાનો વિષય બન્યો છે. આ અંગે કારીગરોને પૂછવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે અમને અમારા શેઠ તરફથી કશું પણ આપવામાં આવતું નથી, અમને કલરકામ કરવાનું કીધું છે એટલે અમે કામ કરી રહ્યા છીએ. તેમના શેઠનું નામ ઘનશ્યામભાઈ હોવાનું જાણવા મળ્યું છે.